તમારું શું માનવું છે, તમારી શું માગ છે હવે?
અમારે ફૂલ ઓજત નદી અને જે ફૂલ મારી વાડી પાસે છે ને, એ ફૂલ બંધ થઈ ગયા, હાકડું ફૂલ છે, એટલે એની સાહેબ તૂટે તૂટે એટલે પાછળ 700 વીઘા જમીન છે, એમાં 400 વીઘા મટિયાણાની અને આંબલિયા અને બાલાગામ, આ 700થી 800 વીઘા જમીન થાય. એ બધા ખેડૂત બરબાદ થઈ ગયા. હું તો થઈ ગયો પણ એ બરબાદ થઈ ગયા બધા.
અન્ય પણ કેટલાક ખેડૂત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. તમારું શું કહેવું છે, શું આનું કાયમી નિરાકરણ શું છે આ વસ્તુનું?
અત્યારના આ ટેકનોલોજીના યુગની અંદર સાબરમતી નદીની આસપાસની અંદર જે 35-40 હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને પ્રોટેક્શન વોલ થતી હોય અને એ પણ પ્રોટેક્શન વોલના નામે જે ફરવાલાયક સ્થળ બનતું હોય, ફક્ત ફરવાલાયક, તો અહીંયા તો લાખો ખેડૂતો અને ખેત મજૂરોના પરિવારો જે વસી રહ્યા છે, જે કાયમી જોખમ ભોગવી રહ્યા છે, તો અહીંયા 3-4 હજાર કરોડ, 5,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરે તો તમામ ખેડૂતોની સલામતી થાય, ઉત્પાદન પૂરતું આવે, દેશની અંદર એની હિસ્સેદારી પણ વધે, આરોગ્ય જળવાય, આવા બધા બધા કામ થઈ શકે તેમ છે. પણ જો એમાં સરકારની ઈચ્છા શક્તિ બહુ મહત્વની વસ્તુ છે. બીજી વાત કે જે પ્રદૂષણ, અત્યારે જે પ્રદૂષણનો જે મામલો જે અત્યારે જબરજસ્ત ચાલી રહ્યો છે, એ ફક્ત આપણે જ નથી કહેતા કે ખેડૂતો જ નથી કહેતા, એ તો ભોગવી રહ્યા છે, અમે બધા પ્રજા અને ખેડૂતો ભોગવી રહ્યા છે. પરંતુ WHO, વર્લ્ડની હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે સંસ્થા છે, એમણે ભારત સરકારને 2019ની અંદર રિપોર્ટ આપ્યો હતો કે 23,46,771 લોકો એક દિવસના 6,000થી વધુ લોકો પ્રદૂષણ, ઔદ્યોગિક પ્રદૂષણથી પ્રભાવિત થઈને મૃત્યુ પામી રહ્યા છે. એનજીટીએ ગુજરાત સરકારને કહ્યું છે કે 52,400થી વધુ લોકો દર વર્ષે, સરેરાશ દર વર્ષે ગુજરાતની અંદર પ્રદૂષણથી પ્રભાવિત થઈને મૃત્યુ પામી રહ્યા છે. તો આ ખેડૂતો એ શું ગુનો કર્યો છે કે રાજ્ય સરકાર શેનો બદલો લે છે? આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જે જેતપુર વિસ્તારની આસપાસના પ્રતિનિધિઓ જે પોતાને સ્વઘોષિત ખેડૂત નેતા કહે છે, એ લોકો શા માટે બદલો ખેડૂતોની સાથે લે છે અને પ્રદૂષણ માફિયાઓનું શા માટે રક્ષણ કરી રહ્યા છે? એ બહુ સૌથી મોટો ગંભીર સવાલ છે. કારણ કે આનાથી ફક્ત આરોગ્ય જ નહીં, ફક્ત ખેડૂતોનું ખેતર જ નહીં, પરંતુ આમાં ભારતનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે, ભારતનો વિકાસ પણ મરી રહ્યો છે. કારણ કે એક એક માણસ જ્યારે બીમાર પડે ત્યારથી મૃત્યુ સુધી જે જઈ રહ્યો છે આ પ્રદૂષણના કારણે, તો એમાં લાખો રૂપિયાનો ખર્ચ ખેડૂતોએ ભોગવવો પડે છે, ખેડૂત પરિવારો, આમ જનતાએ અને રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે પણ ભોગવવો પડે છે, જેનું હુંડિયામણ વિદેશમાં જાય છે. એટલે ડબલ માર, અત્યારે ડબલ તલવાર જે હાલી રહી છે ખેડૂતોના શોષણ અને બરબાદ કરવા માટેનું, આ પ્રદૂષણ માફિયાઓ ઉપર જે સકંજો કસાવો છે, ખરેખરથી તો પ્રદૂષણ માફિયાઓ નહીં, પ્રદૂષણના ફેલાવતા આતંકવાદીઓ કહેવા પડે. કારણ કે આ આતંકવાદીઓ તકનો લાભ લઈ અને પોતાનું પ્રદૂષણ છે નદીઓમાં ઠાલવી દે છે. તકનો લાભ એવી રીતે કે જ્યારે વરસાદ આવે ત્યાં સુધી એનું જે સ્ટોરેજ સ્લરીઓ જે ભરેલી હોય એ બધી નદીમાં ઠાલવી દે છે. એટલે તકનો લાભ જેમ આતંકવાદીઓ લે છે, એવી જ રીતે આ પ્રદૂષણ ફેલાવતા આતંકવાદીઓ છે એ પ્રદૂષણ આ વરસાદનો લાભ લઈ ગેરલાભ ઉઠાવી અને નદીઓમાં ઠાલવી દે છે, જેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. અને આના માટેના સંપૂર્ણ જવાબદાર જેના રક્ષકો હોય, જે જ્યારે ક્લોઝર આપી દીધું હોય આખા લોકોને, પ્રદૂષણને, તો એ લોકોને બચાવવા માટે મુખ્યમંત્રીની ઓફિસો સુધી જ્યારે આવા ચૂંટાયેલા નેતાઓ, સ્વઘોષિત ચાવાજોડ નેતાઓ, ચૂંટાયેલા ખેડૂત નેતાઓ છેક ત્યાં સુધી જાય અને જે કોર્ટે હુકમ કરેલા હોય કે આને સીઝ કરી દો અને કાયમી માટે બંધ કરી દો, તો એના રિવોક કરાવવા માટેની દોડા દોડ ધામ કરી મૂકે છે અને બરબાદ થઈ રહ્યા છે ખેડૂતો. એ વિસ્તારના, એ પંથકના જનતા જે લૂંટાઈ રહી છે બે તબક્કે, ખેતીમાં, સ્વાસ્થ્યમાં, જેનું સંપૂર્ણ નુકસાન અત્યારે જે થઈ રહ્યું છે એનો સંપૂર્ણ જવાબદાર આના જે તત્વો છે, જે જીપીસીબીના હોય કે રાજ્ય સરકારના ચૂંટાયેલા હોય કે જે કોઈ પણ નેતાઓ હોય, એ બધા તત્વો પર પણ સકંજો કસાવવો જોઈએ, એના પર પણ એફઆઈઆર થવી જોઈએ.
બિલકુલ, જેતપુર જે સાડી ઉદ્યોગ છે તેમના કારણે ghed વિસ્તારના લાખો ખેડૂતો છે તેમને ખૂબ જ ગંભીર નુકસાન છે તે જઈ રહ્યું છે. તેનો મુદ્દો છે તે કોંગ્રેસ દ્વારા આજે ઉઠાવવામાં આવ્યો છે અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે સરકાર છે તે આને લઈને કયા પ્રકારનો પ્રત્યુત્તર આપે છે કે પછી આ જ રીતે ખેડૂતો છે તે વર્ષોથી જેમ હેરાન થાય છે તેમ હેરાન જ થતા રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.